સોનાની આયાત ડ્યુટી વધ્યા બાદ સૌપ્રથમવાર અમદાવાદ એરપોર્ટ પરથી સોનાની દાણચોરીનો કિસ્સો બહાર આવ્યો છે. અમદાવાદ એરપોર્ટ પરથી કસ્ટમ વિભાગે એક કિલો બસો ગ્રામ સોનાની એકસો પાંત્રીસ ચેન સાથે એક શખ્સની ધરપકડ કરી છે. મૂળ મુંબઈનો રહેવાસી સોનાની દાણચોરી માટે કેરિયર તરીકે કામ કરતો હતો. આ પેસેન્જરની શંકાસ્પદ વર્તણૂકના આધારે કસ્ટમ વિભાગે તેને પકડી પાડ્યો હતો.
ગ્રીન ચેનલમાં આ પેસેન્જર જઈ રહ્યો હતો, તો મને શક જતાં મેં એને રોક્યો, તો મને એને ચેક કરવાની ના પાડી પહેલાં. પછી મને ડાઉટ લાગ્યો એટલે મેં એને ફરીથી ચેક કર્યો, તો મને હાથ એ કરી નાખ્યો, તો મેં એને નખથી મારા હાથથી અંદરથી પાકીટ જોયું, મેં પાકીટ અંદરથી ખેંચ્યું તો એને મને Gold જેવું છે એવું કીધું, તો મેં પાકીટ બહાર કાઢી નાખ્યું અને પછી અમારા સાહેબને બતાવ્યું તો એમાં Gold હતું.
કસ્ટમ વિભાગ દ્વારા આરોપી સાબીર પાસેથી એકસો પાંત્રીસ સોનાની ચેન કબજે કરાઈ છે, જેમાં વ્હાઇટ Gold અને યલો ગોલ્ડની ચેનનો સમાવેશ થાય છે. આરોપી કેરિયર તરીકે કામ કરતો હતો. તે Dubai થી સોનાની ચેન લઈ મુંબઈમાં કોઈ વ્યક્તિને આપવાનો હતો. દરેક ટ્રીપ માટે આરોપીને ચાલીસ હજાર રૂપિયા મળતા હતા. આખો સોદો ફોન પર નક્કી થતો હતો. કસ્ટમ અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આરોપીએ અગાઉ બે વાર આ રીતે સોનાના ઘરેણાની દાણચોરી કરી હોવાની કબૂલાત કરી છે.
Gold ટોટલ एक सौ पैंतीस चैन है, जिसमें दोनों मिक्स है, एक तो अपने वाइट प्लेटिनम है और गोल्डन कलर है। उसका टोटल वेट है ग्यारह सौ छत्तीस ग्राम और इसका वैल्यूएशन भी हमने करवाया है। ये यहाँ Dubai से लाया था और उसको कहीं बॉम्बे डिलीवर करना था।
कोई भी पैसेंजर जो है वो एक केजी से ज़्यादा Gold और दस केजी से ज़्यादा किसी भी फॉर्म में चांदी नहीं कैरी कर सकता और एक केजी के ऊपर भी उसको ड्यूटी भरनी पड़ती है। If he or she is carrying more than one K G of gold, तो he is liable for arrest. Like in this case, the person has been arrested by the customs.
કસ્ટમે પકડેલા સોનાના ચેનની કુલ કિંમત ત્રીસ લાખથી વધારેની થાય છે. અમદાવાદ એરપોર્ટ પરથી અત્યાર સુધીમાં પકડાયેલો ઘરેણાનો સૌથી મોટો જથ્થો છે. આ સોનાના ઘરેણા કોઈ જ્વેલર્સ કે ટ્રેડરે મંગાવ્યા હોવાની કસ્ટમ અધિકારીઓને આશંકા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે ગૌરવ પટેલ, VTV, અમદાવાદ.